હું ક્લાયન્ટને કોલ લગાવી રહ્યો છું. હેલો સર, આ તમારી ગાડી OLX પર વેચવા મૂકી છે, સ્વિફ્ટ ડિઝાયર. તમે 3.5 લાખ ભાવ મૂક્યો છે. હું ધવલ પટેલ વાત કરું છું કાર 24માંથી. તમારી ગાડી મારે લેવી છે, શું ભાવમાં આપશો સાહેબ ફાઇનલ? સાહેબ, 3.5 તો નહીં આવે, પણ 3.25 આજુબાજુ હું તમને રેટ કરાવી શકું છું. મને તમારી ગાડીના ફોટા અને ડિટેલ મોકલી આપો અને પછી હું ક્લાયન્ટ મોકલીશ. તમારે કોઈ ડિસ્કસ નથી કરવાની કિંમતની. જો ડીલ ક્લોઝ થશે તો તમને 3,25,000 હું મોકલી આપીશ. 3.25 મળે એટલે તમારી ગાડીની ડિલિવરી આપવાની. ઓકે સર, હા, તમને ફોટાની ડિટેલ મોકલો, પછી હું તમને સામેથી કોલ કરું છું. ઓકે સર, આ પહેલો મેં ક્લાયન્ટને કોલ કર્યો, હવે ત્યાંના કોઈ બી લોકલ ડીલરને કોલ કરી રહ્યો છું. હલો, હા, મહાદેવકર ભાઈ, ધવલ પટેલ વાત કરું છું. હા, તમારા એરિયામાં એક ગાડી પડી છે જૂનામાં, જો તમારે ચાલતી હોય તો 2013ની ડિઝાયર છે અને ફાઇનલ ગાડી યસનો તમને 2.5 લાખમાં પડશે. ના ના, ગાડી બહુ સારી છે. 2 લાખ સુધી નહીં થાય સાહેબ. હા, તો 2.25 લાખ સુધી ફાઇનલ કરશું. તમને હું એડ્રેસ આપું, તમે ગાડી જોઈ લો, કિંમતની નહીં ચર્ચા કરતા. જો ફાઇનલ થાય તો ગાડી જોઈને મને પેમેન્ટ કરાવી દો, એટલે તમને ત્યાંથી હું ડિલિવરી કરાવી દઈશ. ઓકે સર, હા, તો હું તમને એડ્રેસના લોકેશન બધું નાખું છું, ત્યાં પહોંચી જાઓ. ઓકે ઓકે, ત્યાં પહોંચીને પછી મને ગાડી જોયા પછી કોલ કરો. ઓકે ઓકે ઓકે, અને તમને પાર્ટીનો નંબર બી આપી દઉં છું, ગાડી માલિકનો. ઓકે ઓકે. ક્લાયન્ટ ઓલ ઓવર ગુજરાતની અંદર જેને OLX ઉપર ગાડી વેચવા માટે મૂકી હોય અને એ કસ્ટમરનો નંબર ત્યાંથી મેળવતો હતો, પછી કસ્ટમર જોડે હું મતલબ એનો નંબર કન્વિન્સ કર્યા પછી કસ્ટમરને રેટ પૂછતો. કસ્ટમર ગાડીનો રેટ દાખલા તરીકે 3 લાખ આપ્યો. મને ખબર છે કે એને જે કિંમત નથી મળવાની એ કિંમત એ માગી રહ્યો છે.
જે સ્પીચ આપતો સ્પીચ આપ.
કસ્ટમર એ કિંમત જે માગી રહ્યો છે એ કસ્ટમરને હું પછી કોલ કરતો કે તમારી ગાડી માટે કોલ કરું કસ્ટમરને કે હેલો, ધવલ પટેલ બોલું છું, મને તમારી ગાડી 3.25 લાખ રૂપિયામાં ચાલશે. ત્યાર પછી હું ત્યાંના કોઈ બી લોકલ ડીલરનો સંપર્ક કરી લેતો અને એને ટૂંકમાં જે ડીલર કે વધુ ઓછા ભાવમાં ગાડી લેવા ફરતા હોય એમનો કોન્ટેક્ટ કરીને એમને કહેતો કે 2 લાખમાં ગાડી લેવી છે, તો એ કંઈક કિંમત નક્કી કરતા. પછી બંને પાર્ટીને જોડે ભેગા કરતો. ગાડી જોયા પછી હું ત્યાં એવું કહેતો કે ભાઈ, તમે મને પેમેન્ટ મોકલી દો અને પેમેન્ટ આવી જાય પછી તમને ત્યાંથી ગાડીની ડિલિવરી મળશે. જે તે પાર્ટીની કિંમતની ચર્ચા કરવાની હું ના પાડી દેતો અને પછી પેમેન્ટ અહીંયા મને મળી જાય એટલે હું ફોન ઓફ કરી દેતો.
એ ડેમો નહીં, તું વાત કર.
ઓલ ઓવર ગુજરાતની અંદર જેને OLX ઉપર ગાડી વેચવા માટે મૂકી હોય અને એ કસ્ટમરનો નંબર ત્યાંથી મેળવતો હતો, પછી કસ્ટમર જોડે હું મતલબ એનો નંબર કન્વિન્સ કર્યા પછી કસ્ટમરને રેટ પૂછતો. કસ્ટમર ગાડીનો રેટ દાખલા તરીકે 3 લાખ આપ્યો. મને ખબર છે કે એને જે કિંમત નથી મળવાની એ કિંમત એ માગી રહ્યો છે.
જે સ્પીચ આપતો સ્પીચ
કસ્ટમર એ કિંમત જે માગી હોય છે કસ્ટમરને હું પછી કોલ કરતો કે તમારી ગાડી માટે કોલ કરું કસ્ટમરને કે હેલો, ધવલ પટેલ બોલું છું, મને તમારી ગાડી 3.25 લાખ રૂપિયામાં ચાલશે. ત્યાર પછી હું ત્યાંના કોઈ બી લોકલ ડીલરનો સંપર્ક કરી લેતો અને એને ટૂંકમાં જે ડીલર કે વધુ ઓછા ભાવમાં ગાડી લેવા ફરતા હોય એમનો કોન્ટેક કરીને એમને કહેતો કે 2 લાખમાં ગાડી લેવી છે, તો એ કંઈક કિંમત નક્કી કરતા. પછી બંને પાર્ટીને જોડે ભેગા કરતો. ગાડી જોયા પછી હું ત્યાં એવું કહેતો કે ભાઈ, તમે મને પેમેન્ટ મોકલી દો અને પેમેન્ટ આવી જાય પછી તમને ત્યાંથી ગાડીની ડિલિવરી મળશે. જે તે પાર્ટીની કિંમતની ચર્ચા કરવાનું ના પાડી દેતો અને પછી પેમેન્ટ અહીંયા મને મળી જાય એટલે હું ફોન ઓફ કરી દેતો.